મન કી બાતની એકસો ચોવીસમી કડીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશવાસીઓ સમક્ષ રજૂ કર્યા પોતાના વિચારો. અંતરિક્ષ, સ્વચ્છ ભારત મિશન તેમજ ઇન્ટરનેશનલ કેમિસ્ટ્રી ઓલિમ્પિયાડમાં મેળવેલ સિદ્ધિઓ પર કરી વિસ્તૃત ચર્ચા. સ્પેસ અને ટેક્સટાઇલ જેવા સક્રિય સ્ટાર્ટઅપના આપ્યા વિવિધ ઉદાહરણ. સ્વચ્છ ભારત મિશનની વાત કરતા પીએમ મોદીએ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતેના સફાઈ કાર્યનો કર્યો ઉલ્લેખ. કહ્યું, અગિયાર વર્ષોમાં સ્વચ્છ ભારત મિશન બન્યું એક જન આંદોલન. ભોપાલ, લખનૌ, છત્તીસગઢનું બિલ્હા અને ગોવા દેશ માટે બન્યા પ્રેરક ઉદાહરણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચોલ સામ્રાજ્યને ગણાવ્યો ભારતનો સ્વર્ણિમ યુગ. કહ્યું, ચોલ સામ્રાજ્યએ ભારતની લોકશાહીની જનની કહેવાની પરંપરાને આગળ વધારી. તમિલનાડુ પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તિરુચિરાપલ્લીમાં આદિ તિરુવથરઈ મહોત્સવમાં લીધો ભાગ. ગંગઈકોડા ચોલપુરમ મંદિરની લીધી મુલાકાત. કેન્દ્રીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવ વડોદરામાં ગતિશક્તિ વિશ્વવિદ્યાલયના ત્રીજા દીક્ષાંત સમારોહમાં રહ્યા ઉપસ્થિત, જ્યારે સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ રહ્યા વર્ચ્યુઅલી ઉપસ્થિત. તો રેલવે અધિકારીઓ સાથે યોજેલી સમીક્ષા બેઠકમાં રેલમંત્રીએ વડોદરામાં કાર્યરત વિવિધ પ્રોજેક્ટ્સ વિશે મેળવી માહિતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતને દેશનું AI ઇનેબલ્ડ ગવર્નન્સ લીડર બનાવવા એઆઈ અમલીકરણનો એક્શન પ્લાન કર્યો મંજૂર. ટાઈમ બાઉન્ડ બ્લુપ્રિન્ટ તરીકે કાર્ય કરશે એક્શન પ્લાન. વિદ્યાર્થીઓ, એમએસએમઈ અને સરકારી અધિકારીઓ સહિત અઢી લાખથી વધુ વ્યક્તિઓને એઆઈ, એમએલ અને સંબંધિત ડોમેન્સમાં તાલીમ આપવાનું લક્ષ્ય. રાજ્યમાં છેલ્લા દસ કલાકમાં કુલ એકસો સિત્તેર તાલુકામાં મધ્યમથી ભારે વરસાદ. અમદાવાદના દસક્રોઈમાં સૌથી વધુ નવ પોઈન્ટ સિત્તેર ઇંચ, તો ખેડાના મહેમદાવાદ અને નડિયાદમાં આઠ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો. રાજ્યના ઓગણપચાસ ડેમ હાઈ એલર્ટ પર. માછીમારોને એકતાલીસ જુલાઈ સુધી દરિયો ન ખેડવા હવામાન વિભાગની સૂચના. બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા સહિત સત્યાવીસ જિલ્લામાં વરસાદનું એલર્ટ. તો ખેડા જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં કંટ્રોલ રૂમની મુલાકાત લઈને તમામ જિલ્લા કલેક્ટરોને એલર્ટ રહેવા આપી સૂચના. બાળકોનો ઓનસ્ક્રીન ટાઈમ ઘટાડવા અને તેમને જૂની રમતો પ્રત્યે આકર્ષવાના ઉદ્દેશ્યથી નવસારીમાં યોજાયો મેઘોત્સવ. મહાનગરપાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમમાં બાળકોને ભમરડો, દોરડા કૂદ અને લીંબુ ચમચો સહિત જૂની રમતો રમાડીને કરાયા પ્રોત્સાહિત. અને ફીડે શતરંજ વર્લ્ડ કપ ફાઇનલનો આજે બીજો તબક્કો. પ્રથમ દિવસે મુકાબલો રહ્યો ડ્રો. પહેલી વખત ચેસ વર્લ્ડ કપ ફાઇનલમાં બંને ખેલાડીઓ ભારતીય. દિવ્યા દેશમુખ અને કોનેરુ હમ્પી વચ્ચે ટાઇટલ જીતવાની હોડ.